નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી ભાજપ કાર્યાલય બહાર ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની માંગ સાથે સમર્થકોએ ઉગ્ર વિરોધ કર્યો હતો, ત્યારે પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ દરેક પાર્ટીમાં ઉમેદવારની જાહેરાત થતાં જ વિરોધના સૂર જોવા મળ્યા છે. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક માટે ભાજપે ભીખાજી ઠાકોરના નામની જાહેરાતના 10 દિવસ બાદ ઉમેદવાર બદલી દેવામાં આવ્યા છે. ત્યારે ભીખાજી ઠાકોરના બદલે બીજા મહિલા ઉમેદવાર જાહેર થતા તેમના સમર્થકોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના ભાજપ કાર્યાલય ખાતે બેઠક ચાલી રહી હતી, જેમાં સાબરકાંઠા બેઠકના ઉમેદવાર શોભનાબેન બેરૈયા પણ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોરના સમર્થકોએ કમલમ કાર્યાલય આગળ વિરોધ કર્યો હતો અને ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની ઉગ્ર માંગ કરી રહ્યા છે. ભીખાજી ઠાકોરના સમર્થકો ભાજપનો ખેસ પહેરી વિરોધ પર ઉતર્યા હતા, ત્યારે અરવલ્લી જિલ્લા કાર્યાલયના દરવાજા બંધ કરવામાં આવ્યા હતા. પોલીસ પણ ભાજપ કાર્યાલય ખાતે દોડી આવી હતી. પોલીસ દ્વારા દેખાવકારોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.